ઉપલેટામાં પોરબંદર નેશનલ હાઇવે પાસે ટ્રક અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. ઉપલેટાના મોરખડા પાટિયા પાસે બાઇક સવારને ટ્રકે હડફેટે લેતા બાઇક સવારનું ઘટના સ્થળે મોત નીપજ્યું. પોરબંદર નેશનલ હાઈવે પર ગોરસ હોટલ પાસે બાઇક પર જતા પચીસ વર્ષીય રોહિત અર્જનભાઈ વગેરા નામના યુવાનને ટ્રકે અડફેટે લેતા તેમનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. મૃત્યુ પામેલ પચીસ વર્ષીય યુવાન ઉપલેટા તાલુકાના નીલાખા ગામનો હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત સર્જાતા ઉપલેટા પોલીસ ઘટના સ્થળે આવી સમગ્ર તપાસ હાથ ધરી. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.